ગામ ખારા જીલુભાઈ બબાભાઈની પેઢી ભાઈ જણાભાઈ જવારભાઈનો ભાઈ નનુ, એની છોકરીને ઓ ભાગી ગઈ. પછી ભાગી ગઈ એને હારા માથે ખોટું નાખ્યું. પછી 5000 રૂપિયા મારી પાસે જીલુ બબા પાસેની પેઢી મેં ક્યાં શાદીનો વધાર કર્યો. પછી પાંચમા હમણે અમે નવા ગામ ભેગા થયા. પછી એને સડાવ્યો જુહે ના, એ બાબતનું કોઈ વસ્તુ કાંઈ નીહર્યું નથી. એને નહોતું રહેવું એટલે હારા માથે ખોટું નાખ્યું ભાઈ. એટલે આ વસ્તુમાં કોઈ છે નહીં. તે પછી અમારું 40થી 50 વર્ષનું હગું છે. બે દાન દેવી લગતો ક્રિયામાં અમે ખારાની નાચ હારી હતી ભાઈ. અત્યારે કાલ હાદુભાઈ દેવાભાઈ એવું બોલ્યા કે એમાં વહુમાં, એટલે વહુમાં
વહુને પૂછ્યું ન પૂછવાનું.
હા, એ વહુને પૂછ્યું હીરાભાઈ, હીરા જવાર, એ વાત ખોટી છે. હીરાભાઈ તો હરાજીનો ભૂવો છે. આ તો નન્નુભાઈ જવારભાઈ માથે કઈ બાઈએ ખોટો આરોપ નાખ્યો ભાઈ. એ એટલે દેવાભાઈ હાદુલભાઈ દેવાભાઈ માફી માંગે છે ભાઈ કાયદાસર. એટલે એ એટલે હીરાભાઈને 100 રૂપિયા જીતના ફુલેરાના પાઘડીના પૈસા દે.
મારી ભૂલ થઈ ગઈ.
મારી કાયદાસર હાદુલ દેવા કે મારી ભૂલ છે, આવી વાત હું કોઈ દી એવી કરી એવી કોઈ નાતમાં નહીં કરું. તારે બોલી કે માફી માંગીને બોલવા દેવું પડે વાહ.
મને ખબર નથી ભાઈ, એ માણસના દાણા જોવાઈ ગયા બે વખત જાતર હું હોરો નીકળી ગયો એ વાતની મને ખબર નથી. હું સુરત હતો અને એ વ્યક્તિની માતાજી જમી અને એ માણસના દાણા જોયા, એના ખારાની નાત ભેગી છે એ મને કોઈ ખબર નથી. અને મેં ખોટો જીભનો કાલો હોય એ માણસને કર્યો છે. એના હગા હારાને નહીં પણ એનાથી મોટો છે, ભૂવો છે, એને મેં જીભથી કાળો કર્યો. એ ભાઈ એને હું મોટા એના 100 રૂપિયા આપું છું.
મારી માફી ભૂલ.
અને આવો વિડીયો મેં ઉતાર્યો ને ભાઈ, એવો વિડીયો હવે ફરી વાર નહીં ઉતાર્યો.
અમારી ભૂલ છે.
આ મારી ભૂલ થઈ ગઈ છે. એ માણસને ખોટો મેં એક ગાળમાં બેહાડ્યો છે.